અસલામુ અલૈકુમ. તો કેમ છો તમે બધાય, મજામાં ને? તો જો આજે ફરી પાછો વ્લોગ થાય છે બહારથી ચાલુ, કેમ કે જાય છે આપણે દરગાહે. તો સવાર બપોરે તો બહુ એકદમ ભાગાદોડી હતી ખાવા પીવામાં ને ફટાફટ નાહી ધોઈને રેડી થઈને નીકળી રહ્યા છીએ. અત્યારે જાય છીએ આપણે દરગાહે, મોટા પીરની દરગાહે જાય છીએ. ને જો આ બેને ચાંદલો કરી લીધો. આપણે નીકળતા નીકળતા તૈયાર થઈને તો એવી આમ હળી કાઢી ને કે દિવાલની કોર છે ને અહીંયા બરોબર ખૂચી ગઈ માથામાં, જરાક આટલું ફાંકો પડી ગયો. તો પછી આપણે ઘરે પાટાપીંડી કરી દીધા છે ને હવે જાય છીએ આપણે બધાય. તો ચાલો તમે બધાય બન્યા રહ્યો બ્લોગમાં ને આપણે મળીએ. નીકળતા જ બાયપાસે ઊભા છીએ અહીંયા રિક્ષામાં ગેસ ભરાવવા માટે. તો પેટ્રોલ પંપે ગેસ ભરાય છે ને અમે અહીંયા છાંયો ગોતીને ઊભા છીએ. જો આટલા જણા છીએ આપણે, આ મમ્મી ને આપણી ફાતેમા ને હુરે ઓલી મુસ્કાન ને ફેજુ એ બે રિક્ષામાં જ છે. હવે આવે ને રિક્ષા એટલે ગાયો ગા નીકળી આપણે અહીંયા. જો આપણે થોડાક વાર અહીંયા ઊભા છીએ, કેમ કે ચા પીવા માટે ઊભા છીએ કે પછી કે આગળ મળે કે ના મળે, તો અહીંયા આપણે હોલ્ડ કર્યું છે ને જરાક આમ આગળ છે ચાની દુકાન, કારણ કે આગળ છે ને બહુ તડકો હતો એટલે અમે અહીંયા છાંયો ગોતીને ઊભા છીએ. તો બસ હવે આ આગળ હમણાં આપણે જાશું. હવે વહેલાસર પહોંચી જાય તો સારું છે, કેમ કે આ જો આવી રીતે જગ્યાએ જગ્યાએ હોલ્ડ કરીને જાશું તો મને લાગતું નથી કે આપણે વહેલાસર પહોંચ. આપણે છે ને તે હુરુનું નાખ્યું હતું ને, અપડેટ દીધી હતી ને મેં તમને કે હુરુને છે ને મજા નથી, તો તમારા બધાયનું દિલથી ધન્યવાદ કે તમે હુરુના હાલ ખબર પૂછ્યા. બધાયના બહુ કમેન્ટ આવ્યા કે હવે હુરુને કેમ છે ને હુરુને આ ખવડાવજો ને તે ખવડાવજો, તો બધુંય કરી છે ને હવે છે ને તે હુરુની તબિયત પણ સારી છે અને હમણાં બે એક દિવસથી થોડું થોડું ખાઈ પણ લઈએ છે મસાલા, હવે થોડીક બરોબર થઈ ગઈ છે. તો તમારા બધાયનું ધન્યવાદ કે તમે એટલું બધું આમ કે ફેમિલી મેમ્બરની જેમ તમે બધાય છે ને તે ક્વેશ્ચન કરી એમ પૂછ્યું કોમેન્ટમાં કે કેમ છે ને કેમ નહીં હુરુને. તો ચાલો હવે આપણે મળીએ આગળ.
ચાનું શું થયું હવે? કયું ના ઊભા છે. હલો, મુસ્કાન આવી એટલે હવે એ આવતા જઈશે ને. આ શું છે ગામ? આ નવા મોખાણા. હા, ઓલું આવ્યું હતું એ જૂના મોખાણા, આ નવા મોખાણા. થોડી થોડી વારે ગામડા બદલે છે. જો એને ચાની કેબિન ક્યાં છે? અહીંયા છે ચાની. તો અહીંયા ઊભા છે, હવે લઈને આવે ચા તો પીને નીકળી. આવી ગઈ ચા.
મારા મોજ આવ્યા.
પ્યાલી તો જો જરાક બહુ વધારે મોટી છે, અવડી કવડી પ્યાલી.
ગામડે की तो अच्छी हुई थी, खास नहीं है।
ઠીક ઠીક એ
ના.
ચા ઠીક ઠીક છે, એટલી ખાસ નથી. તો ફ્રેન્ડ્સ, જો હવે આપણે ઓલમોસ્ટ પહોંચવા આવ્યા છીએ. રોડ ઉપરથી નીચે ઉતરી ગયા, અહીંયા બારે બોર્ડ હતું અહીંયાથી. તો બસ હવે થોડુંક છે અંદર, હવે જાય છીએ આપણે, ઓલમોસ્ટ પહોંચવા જ આવ્યા છીએ. તો હાલો આપણે આગળ મળીએ. તો હાલો હવે આપણે જો પહોંચી ગયા છીએ ને હવે રિક્ષા કરી દીધી છે આપણે પાર્ક ને હવે આપણે જાય છીએ. જો કંઈક આવી લોકેશન છે. આપણા જામનગર વાળા હશે ને એ લોકો તો આવતા જ હશે, એને તો ખબર જ હશે. તો કદાચ ને જામનગર બહારના વ્યૂ, આ સુરત તો મને છેટે છેટ લગીને નડ્યો છે, આખા રસ્તે મોઢા ઉપર પણ આડો ને આડો, આડો ને આડો. ના ના, કાંઈ કહેવાય નહીં, એની ખૂબ જરૂર છે આપણને. તો બધા આપણા જ્યાં, હા તો હું ક્યાં હતી? હા, કે આપણા જામનગર વાળાને તો લગભગ સુધી ખબર જ હોય, પણ કદાચ ને ના હોય ને બીજા કોઈ બહારના વ્યૂવર હોય ને આપણા, એ લોકોને ના હોય ખબર. તો આપણે જાય છીએ.
એ જો અહીંયા દુકાન પડી જો, પેલે આપણે આવ્યા દુકાન નહોતી જો.
હા પેલે હા પેલે નહોતી. હા, તો હવે જો અંદર જાય છે આપણે, દરગાહ આખી પાણીમાં છે ને પાણીમાં દુનિયાની મચ્છી હશે. તો હાલો આપણે જાય અને તમને બધાને દેખાડું. તો આવજો કોક વાર તમે બધાય.
ખાલી इसको.
ફૂલ કે કપાસ
હા, આ તો કપાસ, ઓલું ફૂલ હતા મમ્મી.
હુરે બેબી.
અમારી બે અમારી કયું ની બહેસ હાલે છે રસ્તામાં ક્યાંક મને ફૂલ દેખાડા, મમ્મી કહે કે કપાસ હતા, જોઈ કે આ પાછા આવ્યા તારા ફૂલ, તાનો મારે છે. પણ આ
કપાસ જ હોતે.
હા, તો હવે કપાસ હશે, બીજું શું હવે? આપણી કોઈ વાડી ખેતર હોય તો આપણને ખબર પડે ને કે કપાસ છે કે શું છે. હવે છેટેથી મને તો ફૂલ જ લાગ્યા, તો મેં તો એમ જ કીધું કે ગુલાબ ઉગ્યા છે કે શું. હવા જો અહીંયા ઠંડી ઠંડી, વાહ. હવે આ તો જો. હા, સાચી વાત છે, મમ્મી સાચા હતા. જો આમાં ફૂલ છે એટલે આપણે ખોટા હતા. આ કપાસના જ ફૂલ છે.
હા, એ સાચી વાત.
સાચી વાત છે. હાલો, મમ્મી is always right. એક મારા એકની નહીં, બધાની મમ્મી રાઈટ જ છે.
ઠંડક તો જો.
હા, હવા કેવી ઠંડી, આમ મસ્ત મજાનું વાતાવરણ. તડકો છે પણ ઠંડી ઠંડી હવા ને મોસમ મસ્ત.
જો આ સુરત દાદા તને છેટ લગીન કંપની આપી છે ને.
અત્યારે હજી મારા ફેસ ઉપર રિક્ષામાં તો આખા રસ્તે હો. મમ્મી જોજો, કાંઈ છે નહીં ના ડોહો. ફૂલ પણ સરસ નાના નાના છે, પણ આપણને દગો થઈ ગયો. મેં તો કીધું ફૂલની વાડી છે.
પછી ऐसे हो જાય.
હા.
પેલા ફૂલ જૈસે હોય ખુલે, પછી ફૂલ કરવા જાય ને પછી અંદરથી કપાસ.
હે, ઓમ આપણે ઉગેલા કપાસ જોયા છે પણ આવું કાંઈ જોયું નહીં.
હાલ હાલ.
આપણને લગભગ મમ્મી બે વર્ષ જેવું થયું નહીં? આપણે બે વર્ષ મોર લગભગ આવ્યા. હા હા પાટણના નાના છે. આ છે કંઈક લોકેશન. હાલો હાલો, આવશો. બસ, હાલો, હવે કર દો. વાહ વાહ, ઓલા ઠંડક ક્યાંથી
હમ. ચાલુ છે.
એ મૂકું, એ મૂકું.
અંદર ના પડે.
ફેજુ ઉભા રે મમ, ફેજુ હાથ પકડ લઉં તો.
તો હવે આપણે દરગાહે પહોંચી ગયા છીએ. ચાલો આગળ જઈએ, આપણે દુઆ સલામ કરી લઈએ. એના મોર આપણે બધા છોકરાનું વ્યવસ્થા કરતા હતા કે બધા કહે કે કંઈક છોકરાઓના હાથ પકડી લ્યો, કેમ કે પાણીવાળી જગ્યા હોય ને છોકરાઓ ના સમજે, આપણે પણ તો થોડુંક ધ્યાન રાખવું પડે ને. તો ચાલો હવે આપણે જઈએ આગળ, દુઆ સલામ કરતા આવી. પહેલે તમને હું ફૂલ વ્યૂ દેખાડી દઉં અહીંયાનું કે કંઈક કેવું છે.
રાખી પાણી.
પોણા છ વાગે છે. જો આ છે કુદરતની શાન. મચ્છિયું તો જો અંદર એટલી છે દરગાહમાં, અંદર મનાઈ છે બાયુને જવાની, એટલે આપણે અહીંયા બારે બેઠા છીએ.
देखो आ देखो व्हाइट वाली आई ये सफेद
હમ.
મોટું આને તો આને
હાલો, મારી બેટી નાખે, મારી બેટી નાખે ને મારા પપ્પા નાખો આમાં, નાખો પપ્પા આમાં, નાખો આમાં, આમાં નાખો પપ્પા આમાં નાખો, ભજીયા નાખો, ગાંઠિયા. હા, મચ્છી બે.
સ્ટેટસમાં રાખી.
દેખ, આ બધી મોટા છે અહીંયા.
હમ
નજર અહીંયા છે એનો.
હમ થઈ ગયા ને હવે જાય છે પાછા આપણે ઘર કો. પેલે જાશું રિક્ષા આગળ. તો છોકરાઓને તો થોડીક વાર મોર જ આપણે મોકલી દીધા, મમ્મીની બધા મોર થઈ ગયા. આની પિન જરાક ચૂબે છે એટલે. તો હવે હાલો જાય, મળીએ આપણે આગળ. હાલો હવે આપણે નીકળ્યા, રિક્ષા સુધી પહોંચી ગયા. હવે જાય છે ઘર પર. સનસેટ થવા માંડ્યું છે. યા ગૌસ અલ મદદ. હોય સાત વાગ્યા છે, સાતમાં હજી પાંચ મિનિટની વાર છે.
હલકા ડુંગરા નીચે પડી ગયા.
મમ્મીના ઘરે આવ્યા છે તો આપણને મળવા આવ્યા હતા, સ્પેશિયલી ખાસ કરીને આપણી હુરુ બેબીને મળવા આવ્યા હતા. આપણા હુરુ બેબીના ફેન હતા, તો સબસ્ક્રાઈબર હમણાં હમણાં જો મળીને ગયા. પણ એમાં એવું હતું ને કે હજી હું બારેથી આવી જ હતી અને હું છે ને કે ક્લિપ ના લીધી અને ખોટું શું મેં છે ને કે પૂછ્યું નહીં સામેથી. મેં કીધું કદાચ કોઈક કમ્ફર્ટેબલ હોય ના હોય આપણે કેમેરામાં આવવા માટે, પણ ઇન્શાલ્લાહ હવે અગર કોઈ પણ આવશે ને તો આપણે છે ને તેને પૂછી લેશું કે તમે કમ્ફર્ટેબલ હોવ તો હું ક્લિપ ઉતારું તમારી એમ કરીને. તો પણ મને બહુ સારું લાગ્યું કે મળવા આવ્યા આપણને કોક. અને હજી તો હું છે ને તો જા આપણી પ્યારી પ્યારી હુરુ બેબી છે ને એના બેન આવ્યા હતા, માં એના બેન આવ્યા હતા. એ બેનજી આવ્યા હતા ને એના બે છોકરા હતા, તો એ છોકરા હુરુને બહુ જોવે ને આપણે હુરુને પણ અજાણ્યું ના લાગ્યું. છોકરા વગર એવી રમતી હતી ને એ લોકો આગળ જ જાતી હતી ઘણીએ ઘણી જાવ. હા જો એને એના ભેગીએ જાવું તું, જાવું તું ને માં.
જો રજા છે તો આપણે મમ્મીની હેલ્પ કરાવવાની છે, થોડી હેલ્પ તો કરાવવી જોઈએ. અમરુબેન આવી ગયા આપણા. પલંગ તો પેલા જ સરખું કરી નાખ્યું બધાએ. બારીવાલા નહીં આ. હલો હવે તમારે આમ
એને નહીં અડવાનું, એને અડી એટલે પૂરો. ના માં ના અડે કોઈ, કોઈ ના અડે મારા હુરુ દીકરાને. તો જો આપણે દરગાહે ગયા ને તો બધું એમને એમ છે ને, કેમ કે આપણે બપોરે ખાઈને નીકળવાના હતા સાડા ત્રણ વાગે, સાડા ત્રણને બદલે આપણને ચારેય વાગી ગયા હતા. એટલે આપણે છે ને ફાતેમા ઓલી બાટલી બેટા ફ્રીજમાં મૂકી દેતો. તો આપણે છે ને કે ફટાફટ હે ને કે ખાઈ અને એમને એમ બધું મૂકીને વયા ગયા હતા જેવું તે. એટલે એમ ઘરમાં કચરો બચરો પર તોય આ તો ધૂળ આવે ને, તો એમને એમ મૂકીને વયા ગયા હતા. પલંગ ઉપર તમે જોવો ને તો એમને એમ બધું મૂકીને વયા ગયા હતા, આપણું કટલેરીનું સામાન ને ઉરુના આંજણ પાવડર ને આન તે ને બધુંય. તો અત્યારે આવીને જો ફટાફટ ઈ જ કરી છે.
મમ્મી તમે
શું કરું અલ્હમ્દુલિલ્લાહ. તો અત્યારે આપણે ઈ જ કરી છે. તો મુસ્કાન કે મમ્મી હું તમારી હેલ્પ કરી દઉં, કચરો બચરો વારી દઉં.
મમ્મી
અને છે ને કે હવે મુસ્કાન કપડાં બપડા ચેન્જ કરી લીધા છે ને હું જાઉં છું કપડાં ચેન્જ કરવા. જો અત્યારે હજી મારે એ જ કપડાં છે, તો હવે મેં કીધું હું છે ને તે ફ્રેશ થઈ આવું, કપડાં ચેન્જ કરી લઉં, પછી આપણે કાંઈક આગળ રાંધવાનું કરી.
રજા છે ને એટલે મુસ્કાન આપણી થોડીક થોડીક હેલ્પ કરે. તો ફ્રેન્ડ્સ, ચાલો હવે આપણે આ વ્લોગને એન્ડ કરી નાખીએ. તો હું જાઉં છું છે ને વિયારું રાંધવા માટે. હલકા ફુલકા આપણે ફ્રેશ થઈ ગયા અને આ ઘર ક્લીન કરી નાખ્યું. મુસ્કાને થોડીક આપણી હેલ્પ કરી દીધી, એ કે મમ્મી લાવો ઝાડુ બાડું કરી દઉં તમને. તો મુસ્કાને એ કર્યું ને આપણે બધું અહીંયાથી ઉપાડ્યું સુપાડ્યું. તો હવે આપણે જાય છીએ વિયારું રાંધવા માટે. અને ફરી એકવાર દિલથી તમારું thank you, કેમ કે તમે પ્યાર અને સપોર્ટ દેખાડો છો, તમે ખૂબ સારું આપણને સપોર્ટ કરો છો. તો બસ એવી જ રીતે સપોર્ટ કરતા રહેજો, આપણા વિડીયોને આગળ શેર કરતા રહેજો, તો આપણી ફેમિલી પણ મોટી થતી જાય. તો તમારા બધાયનું એકવાર દિલથી thank you, કેમ કે છે ને કે જ્યારે હું તમારા કોમેન્ટ વાંચું ને એટલે બહુ આમ કે અંદરથી ખુશી થાય ને આપણને. હું રાતે કોઈક વાર વાંચું ને તો હું રાતે એકલી એકલી રાત કાઢતી હોઉં કે મને આપણને એટલું આનંદ આનંદ મળે. ઘણાય કોઈ કહે કે અમે અહીંયાથી ને અહીંયાથી જોઈ છીએ. હા, જો એક કોમેન્ટ હતું કે કોક આપણને સૌદિયાથી પણ જોતા હશે તો કે અમે ઇન્ડિયા આવશું, Jamnagar આવશું તો જરૂર મુલાકાત લેશું. તો એમ કે અંદરથી આપણને બહુ ખુશી થાય કે ના, આપણા વિડીયો જાય છે ક્યાં ક્યાં ને બધા જોવે છે. તો ફરી એકવાર તમારા બધાયનું દિલથી ધન્યવાદ, કેમ કે આપણે છે ને તે સોશિયલ મીડિયા ઉપર આવીને તો આપણા ફેન જે છે ને એ જ બધું છે. આપણા ફેન ના હોય, કેમ કે એ ના હોય તો આપણે નથી, એ લોકો જોશે નહીં તો આપણું કાંઈ મહત્વનું મહત્વ જ નથી. એની માટે થઈને ફરી એકવાર તમારા બધાયનું thank you, thank you, thank you so much. જેટલું કહું ને thank you એટલું અલગ હરખમાં ને હરખમાં કંઈક બીજું નીકળી જાય છે મોઢામાં. જેટલું thank you કહીને એટલું ઓછું છે તમારા બધાનું. તો ચાલો ફટાફટ તમે હવે વિડીયોને આગળ શેર કરો તો આપણા છે ને તે ગાયો ઘા ફાઈવ કે સબસ્ક્રાઈબર થઈ જાય, પાંચ હજાર સબસ્ક્રાઈબર આપણા કમ્પ્લીટ. તો ફ્રેન્ડ્સ, હું હમણાં કહેતી હતી ને તમને કે હવે વિયારું રાંધવું છે, તો પછી છે ને હવે અત્યારે કાંઈ રાંધ્યું નહીં. બપોરની જો થોડીક દાળ પડી હતી ચણાની, અને છે ને કે અત્યારે બધું આપણે બહારથી આવી ગયું છે. આ રાઈસ છે, આ ચિકન રાઈસ છે, આ ઈંડાવાળા ચોખા છે, પછી આ ચિકન દાના મેં રોટલી એ ચાર પાંચ કરી, અને આમાં બપોરના ચોખા છે ને આમાં છે બપોરનું દાળનું શાક. તો હાલો હવે આપણે બધા વિયારું કરી લઈએ. ચાલો હવે આ બ્લોગને આપણે એન્ડ કરી દઈશું. મળીએ આપણે કાલે બીજા નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બાય બાય. પોતાનું ને પોતાની ફેમિલીનું ધ્યાન રાખવાનું ને કંઈક કંઈક સારા કામ કરી રહેવાના. હા, ફાતેમા હવે આમ કરીને આમ કરીને કરે છે, આ લગાડ્યું છે ઈ. ચાલો આવજો બધાય, ચાલો આવજો કરી દે, આવજો, ટાટા.